ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસની વહેલી સવારે દાહોદના Chakliyapolice સ્ટેશનમાં એક ઇમરજન્સી કોલ આવે છે કે દાહોદના પેથાપુરમાં પાણિયા તળાવની બાજુમાં એક છોકરીની લાશ મળી છે. આટલું જ સાંભળતા Chakliyapolice ફટાફટ પેથાપુરના પાણિયા તળાવ જોડે જવા નીકળી જાય છે. પણ પાણિયા તળાવ પહોંચતા પહેલાં જ પોલીસ દૂરથી જોવે છે કે તળાવની આજુબાજુ ગામના લોકોનું ટોળું ઊભું છે. પોલીસ જેવી ત્યાં પહોંચે છે, એ ટોળાને ચીરીને પોલીસ અંદર જેવી જાય છે ત્યારે જ પોલીસની નજર પડે છે કે તળાવની બાજુમાં ઝાડીઓની અંદર એક છોકરીની લાશ પડી છે, જેની ગરદન પર કોઈ તીક્ષ્ણ હથિયારથી વાર કરવામાં આવ્યો છે. આખી લાશ બહુ ખરાબ રીતે લોહી લુહાણ હતી. લાશના અન્ય ભાગો પર પણ ખરાબ રીતે ઈજા પહોંચાડવામાં આવી હતી. અહીંયા પોલીસ આ જોતા જ એફએસએલની ટીમ અને એક ડોગ સ્ક્વોડને બોલાવી લે છે. અહીંયા પોલીસ વિચારતી હોય છે કે આ લાશ કોની હશે, ત્યારે જ અમુક ગામવાળા નામ આપે છે કે આ લાશ સોનલ પણદાની છે. આ સોનલ પણદા રણિયા ઇનામી ગામની વતની હતી અને એક પેશાથી એક વડોલ ગામની અંદર પ્રાથમિક કેન્દ્રની અંદર નર્સ તરીકે ફરજ બજાવતી હતી. આટલી જ માહિતી મળતા Chakliyapolice એના ફાધરને કોન્ટેક્ટ કરે છે. એમના ફાધરને આખી વાત સમજાવે છે અને એમને કહે છે કે તમે એકવાર પેથાપુરના પાણિયા તળાવ જોડે આવી જાઓ અને એકવાર કન્ફર્મ કરી લો કે આ તમારી છોકરીની જ લાશ છે. આ સાંભળતા જ એના ફાધર ગભરાતા ગભરાતા પેથાપુરના પાણિયા તળાવ નીકળી જાય છે. જેવા જે પાણિયા તળાવ પહોંચે છે, પોલીસ એમને લાશ બતાવે છે. એ લાશ જોઈને ચોંકી જાય છે, કારણ કે એ લાશ એમની છોકરી સોનલ પણદાની જ હતી. લાશ આઈડેન્ટિફાઈ થતાં પોલીસ ફટાફટ એ લાશનો પોસ્ટમોર્ટમ કરાવવા માટે મોકલી દે છે અને અહીંયા એલસીબીની ટીમ, એસઓજીની ટીમ અને ડોગ સ્ક્વોડની ટીમને બોલાવવામાં આવે છે અને ત્યાં સુધી સોનલના ફાધર પોલીસ સ્ટેશનમાં જઈને હત્યાનો ગુનો દાખલ કરાવે છે. પણ હવે પ્રશ્ન એ હતો કે કોણે સોનલ પણદાની હત્યા કરી? પોલીસ આ બધી તપાસ કરી જ રહી હતી, પણ ત્યાં જ પેથાપુરના એક શિક્ષક ભોલા વાલ્મીકી એમપીના જાંબુઆ ગામમાં જઈને આત્મહત્યા કરી લે છે, એ પણ એક બાવળના ઝાડ પર લટકીને. આ એમપીનું ગામ પેથાપુરથી માત્ર સાહીઠ કિલોમીટર દૂર હતું અને ભોલા વાલ્મીકી ખુદ એમની બાઇક લઈને જાંબુઆ ગામે ગયા હતા અને ત્યાં જઈને એમણે આત્મહત્યા કરી હતી અને એમના ખિસ્સામાંથી એક મોબાઈલ નંબર પણ મળ્યો હતો અને ત્યાંથી એક બાઇક પણ મળ્યું હતું. એ મોબાઈલ નંબર દ્વારા જ એમના ઘેર ખબર મોકલવામાં આવી હતી. આ વાત જેવી જ Chakliyapolice સ્ટેશનમાં ખબર પડે છે, પોલીસ કડીઓ જોડવાનું ચાલુ કરે છે. અહીંયા પોલીસ પેથાપુર ગામમાં રહેતા લોકોની પૂછપરછ કરે છે, ત્યારે જ પોલીસને ખબર પડે છે કે સોનમ પણદા અને ભોલા વાલ્મીકી વચ્ચે પ્રેમ સંબંધો ચાલતા હતા. ત્યારે જ પોલીસને ખબર પડે છે કે આ બંને લાશ એકબીજાથી કનેક્ટેડ છે. ચાકલિયા પોલીસને વધુ તપાસ કરતા કરતા એ ખબર પડી કે આ બંને વચ્ચે થોડા સમય પહેલાં જ તકરાર થઈ હતી. આ તકરારના લીધે જ કદાચ સોનમ પણદાની હત્યા કરવામાં આવી છે. અહીંયા સોનલ પણદાનો પરિવાર એફઆઈઆરમાં શકદારી તરીકે ભોલા વાલ્મીકીનું નામ પણ લખાવે છે. પણ આ કેસમાં રહસ્ય એ બનેલું છે કે જો બંને વચ્ચે પ્રેમ સંબંધો ચાલતા હતા તો બંને વચ્ચે એવો તો ઝઘડો કેવો થયો જેના લીધે એકની હત્યા થઈ ગઈ અને એકે આપઘાત કરી લીધો. આ બંને વચ્ચે ખાલી પ્રેમ સંબંધો હતા કે ખાલી એક તરફી પ્રેમ હતો એ પણ એક રહસ્ય બનેલું છે. અહીંયા સોનલ પણદાની બોડી પર બીજા ભાગ પર પણ ખરાબ રીતે ઈજા મળી છે, એટલે આ કેસની અંદર દુષ્કર્મ થવાના પણ ચાન્સ છે, પણ એ હજુ પોસ્ટમોર્ટમની રિપોર્ટમાં કન્ફર્મ થયું નથી. હજુ પોસ્ટમોર્ટમની રિપોર્ટ આવવાની બાકી છે. આ સોનમ પંધાનો કેસ થોડો થોડો સેમ છે અમદાવાદના વસ્ત્રાપુરમાં રહેતા યશરાજસિંહ ગોહિલ જોડે. એમણે પણ સેમ આ જ રીતે કર્યું હતું. યશરાજસિંહે પહેલાં એમની પત્નીને ગોળી મારી દીધી, પછી એમણે ખુદ ગોળી મારીને મોત સ્વીકારી લીધું. એમ આ સોનલ પંધા કેસમાં પણ આવી જ ઘટના ઘટી છે. અહીંયા પોલીસ, એલસીબી, એસઓજી બધા મળીને કામ કરી રહ્યા છે. જે બી આ કેસની અંદર અપડેટ આવશે એ હું મારી કમ્યુનિટી ટેબમાં તમને જરૂરથી જણાવીશ. ત્યાં સુધી તમે શું વિચારો છો આ કેસના રિલેટેડ? તમે તમારા વિચાર જરૂરથી કોમેન્ટ સેક્શનમાં લખજો. મેં આવો જ એક બીજો વિડીયો બનાવ્યો છે બનાસકાંઠામાં રહેતી ચંદ્રિકા પટેલ પર, જેની હત્યા લવ મેરેજના ચક્કરમાં કરવામાં આવી. પણ આ કાતિલ એટલો શાતિર હતો કે એણે આખા ગામ સહિત પોલીસને પણ ઉલ્લુ બનાવી. પણ ચંદ્રિકા પટેલને એની મોત પહેલાં જ એની મોતનું રહસ્ય ખબર પડી ગઈ હતી. એટલે એનું મોતનું રહસ્ય એ ઇન્સ્ટાગ્રામ ચેટ પર કહી દે છે. ત્યારે જ પોલીસના હાથમાં ઇન્સ્ટાગ્રામની ચેટ આવે છે, ત્યારે જ આખો કેસ સોલ્વ થાય છે. કેવી રીતે પોલીસ આખો કેસ સોલ્વ કરે છે, તમે આખો વિડીયો અહીંયા ક્લિક કરીને જોઈ શકો છો. ત્યાં સુધી આ વિડીયોને લાઇક કરજો, નીચે કોમેન્ટ જરૂરથી કરજો. ત્યાં સુધી હું મળીશ તમને આગળના વિડીયોની અંદર. Thanks for watching.